નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ભક્તિનગરમાં રોડ, પાણી, ગટર સહિતની પ્રાથમિક સુવિધાઓ તેમજ ચોમાસામાં વરસાદના પાણીના ભરાવાની સમસ્યા અંગે સોસાયટીની બહેનો દ્વારા કમિશનરને rajuaat કરવામાં આવી છે. ભાવનગરના ભક્તિનગર વિભાગ એક, બે અને ત્રણની મહિલાઓ મોટી સંખ્યામાં મહાનગરપાલિકા કચેરીએ પહોંચી હતી. ભક્તિનગરની બહેનો દ્વારા સોસાયટીમાં વરસાદના પાણીનો ભરાવો તેમજ પ્રાથમિક સુવિધાઓ અંગે કમિશનર એન વી ઉપાધ્યાયને rajuaat કરવામાં આવી હતી.
તમે આ તમે જોઈ લો કે રસ્તો તો તમને આપ્યો નથી. પીએમસી એક્ટની કલમ બસો ચોવીસ નીચે તમારે મને સોંપી દીધો. એટલે એ જાહેર રસ્તો છે. મારાથી ખાનગી જગ્યાએ રસ્તો બનાવાય નહીં, કારણ કે આપણે જાહેર મારી ફરજમાં આવે છે.
નહીં. ટાઈમ નથી હાંજનો એમ.
એના રાત્રે વરસાદી પાણીની વાત કરું છું.
સાંજનો પેલો હતો.
અને સાહેબ, ત્રણ એક બે ત્રણ નંબર છે તો આંગણવાડી
કમિશનરે બહેનોની rajuaat સાંભળી છ મહિનામાં પ્રશ્નોના ઉકેલની ખાતરી આપી હતી.
મારી તમને બધાને વિનંતી છે કે તમે બધા અત્યારે ઘરે ના જતા, પાછળ કોમલબીના ઘરમાંથી નીકળજો, એટલે આપણે ચેનલ ખુદ તમને દેખાશે આંખથી.
અને બીજું એક આંગણવાડી સાહેબ.
હા, આપણે નીલમબાગ વાળા,
એટલા માટે તમે તમે એસબીઆઈ નથી લો, તમે એસબીઆઈ નથી લોન રદ કરી નાખો.
હા, એસબીઆઈ વાળા છે ને, એ લોકોએ લોન આપી લગભગ નહીં પાંચ થી છ કરોડ એની પર લોન થઈ છે.
હા, પણ આ ધોબીઘાટના
હા, સાંભળો પેલા.
ધોબીઘાટ ધોબીઘાટના કેટલા મકાન તોડ્યા? મેં ત્યાંસી મકાન તોડ્યા ને, બધા નાગરિક બેંકની લોન હતી, મેં બધું તોડી નાખ્યું.
હા હા હા, અને લીધા પણ પચીસ વર્ષ થયા, છવ્વીસ વર્ષ થયા, કેમ કોઈ અત્યાર સુધી માની ગયું સાહેબ એમાં?
વડીલ, આપ તમે એવું કહો માતાજી કે દસ્તાવેજ કરી આપ્યો, એનો અધિકારી કે આવે છે.
હા હા.
ના, ચાલે આપણું.
ભક્તિનગરમાં વરસાદી પાણીના ભરાવાની સમસ્યા હલ નહીં થાય તો બહેનો દ્વારા આંદોલન કરવા પણ તૈયારી કરાઈ હોવાનું સોસાયટીની બહેનોએ જણાવ્યું છે.